ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ વછરાજ દાદા, વીર વછરાજ દાદાનું મસ્તક દર્શન કરવા માટે ઝીંઝુવાડા. જો ભાઈ, આ ઝીંઝુવાડા દાદા ગાયોની વારે ચડવાથી વીરગતિ થયા હતા ત્યારની અહીંયા મસ્તક રહી ગયું છે. અહીંયા આ મસ્તક સમાધિ ઝીંઝુવાડા.
ઓલા ખૂણામાં જોઈ લેજો હરખું. કાચની આવી ગયા દાદાની. કાચની એ આવે છે દાદા.
વીર વછરાજ દાદા ઝીંઝુવાડા, દાદાનું મસ્તક સ્થાન. વીર વાછડા દાદા. ઝીંઝુવાડા. દાદા ગાયોની વારે ગયા હતા અને લડતા લડતા વીરગતિને પામ્યા હતા, વીરગતિ થયા હતા દાદા. જોઈ લો, આ છે દાદાનું મસ્તક સ્થાન. અહીંથી 12-15 કિલોમીટર જેવું રણ છે, રણમાં દાદાનું ધડ છે. ચલો ભાઈ, જો હવે. જો ભાઈ, આ વાછડા દાદાની વાવ. વાવ કૂવો છે. જૂના જમાનાની તળાવ. તો આ છે પુરાની વર્ષો વખતની વાવ. ચાલો હવે વિડીયોને આપી વિરામ.